Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો મયુર થઈ ગયો છે એકદમ રેડી અને અત્યારે પહેલાં કરી લઈએ દર્શન અને હવે તો 1થી 2 દિવસ જ બાકી છે, તો ચાલો ફટાફટ પહેલાં દર્શન કરીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી, શું હાલો, મજા? હાય ગાઈઝ, કેમ છો? મજામાં? શાક કરે?
શાક નથી કરતી, ડુંગળીનો સંભારો કરું છું.
ઓહ, સંભારો કરે છે. બંસી, તું
ચા ચા ચા.
નાઈ લીધી લાગે? હા, સારું કહેવાય, સવારના પોરમાં તમે નાઈ લેવી.
ઈના ને મમ્મી બેના લગ્નમાં વયું જાઉં. મેં કીધું પેલા એ બધું કરતી જાઉં પછી જાઉં. મેં કીધું મોડી
એ બે લગ્નમાં જવાની તો આમ બહુ ટોટો.
પાયલ દીદીનો ફોન આવ્યો મારામાં.
હાય દર્શિકા, શું કરો? વંદુ, તને કોઈ પૂછ્યું કોઈ? હા, તને કોઈ પૂછ્યું તો શું કરે? તો હું કેમ બોલે? એ તને કહું મન તો કાં તું ન ગયો તાર મમ્મી ભેગો?
એ જો આ સાઈડ.
આમ જો, અહીં જો ને, તાર મમ્મી ભેગો કાં ન ગયો?
ક્યાં?
હા, ગામમાં.
લગનમાં.
ક્યાં લઈ જાય?
લગ્નમાં કાં ન લઈ જાય?
વાયડો થાય.
હા, વાયડો થતો હોય છે. તાર પપ્પાને બધાઈ ગયા, બાપુજી મારે જાવું. હાલ આવું.
તમારે જવું ખોટા.
તો આ શું કરો દર્શિકા ત્યારે?
મુખવાસ કરું.
દર્શિકા એના લગ્નનો મુખવાસ કરે છે. ઓહો હો, તાર લગ્નનો મુખવાસ લાગે.
આ બસ.
હા, ઓહો હો, હરક તો જો.
આમ જો, એમાં હરખની વાત.
એ કાલ છે ને એ જ પોતે કેશોદ જઈ અને કેટલા કિલો લઈ આવી?
4 કિલો. એ હું કેશોદ તો મારી વસ્તુ લેવા ગઈ, મેં આડા આવ્યા ને એટલે મમ્મીને કીધું તું લેવાનું, એટલે તમારું કામ કરી દઈએ અમે, આ ભાઈએ ખમણી દઈએ તોય તમે એમ કે આ તમાર ભાઈ, આ તમાર ભાઈ,
ના ના, thank you, thank you, thank you. નહીં, પણ હરખ તો ન હોય. હા, હરખ ન હોય, હરખ તો હોય ને દર્શિકા, હું ખાલી એમ જ કહું એમ.
આ તમાર ભાઈનું કામ છે તો અમે કરી દઈએ એમ કયો.
ના ના, ખરેખર એમ
આ તો એવું ન હોય.
હજી લગન નથી આ તોય કામ કરે.
દર્શિકા બિચારી કેટલું કરે. હા, લગ્ન નથી.
કાલે નથી કરવાના, કાલે તે
હા.
તારે હું તો પડે ને પેલા.
એ વધી.
હા, સિબલી મીઠામાં આપણા માટે એટલું કરી લીધું, હજી લો.
સીબલી તો છે.
હા ની બોલો, જુનાગઢ હાટો આમળા ભરી લીધા. હા, હીરવાના કઈ ઘટે જ નહીં.
ખા થોડકી.
મંતવ્ય, એ તારી હગાઈ કરવાની છે, ખોશ કરવાની છે.
મને નથી ખબર, મને ખાલી એટલા મમ્મી ને બાઈ કીધું કે આ ખમણી દે, એટલે મેં ખમણી દીધો.
હમ હમ અને કાકી બે ગયું છે લગ્નમાં ગામમાં અને મારે પણ જવાનું છે, તો ચાલો પેલા ફટાફટ જઈએ અને બાર માંડવીની ધાર દે તો એ કામ પણ જોઈ લઈએ આપણે.
કેમ ચંપલ નથી પહેરતો તમારા?
આમાં પ્રોબ્લેમ આવી ગયો છે.
હે? હું માનતો?
મંતવ્ય, શું થયો?
પીપી કરી લીધી.
કોણે
કોણે?
જીયા છે.
કેમાં?
ઈમા.
એટલે કાનો ભાઈ નથી પહેરતા એવું?
આ
પોતું તો કરી નાખો યાર.
તારા કેવા છે?
આવે છે.
તુએ ગંધા છે.
હા.
હજી તારું મોઢું અંધારું જ છે હો.
તારું કેવું છે?
તું પીપી કર્યો હતો ને? હા મંતવ્યા, તું પીપી કર્યો હતો ને? તો શું કર્યું તું?
મેં નહીં કર્યો તો કેટલી વાર બોલું?
તને ખબર ન હોય?
10 કરોડ લાખ.
તારે નાનો પડાય, તારે નાનો પડાય, એમ નો ભરાય.
ના એમાં રાતે કીધું તું આવી નશે. સાબુ દેખો હો.
ગંધારા
થઈ
અંધારા.
ઈ ગંધારો તું છે, ગંધારો.
કેવા મન તું?
તું છે અંધારો.
હા, ખબર જ નથી પડતી કઈ.
હજી તારું મોઢું એ બગડાયું છે. હા, હું જોતી. કાનભાઈ સાબુ.
એ એમ ચંપલ કેવા છે કાના ભાઈના?
પીપી વાળા.
અને ભાઈ અહીં કામ થઈ ગયું છે ધાર દેવાનું ચાલુ, અને એટલી માંડવી ટૂંકમાં હમી થઈ ગઈ છે. બાકી જો વાં કરે બતાવું તમને. અહીંથી માંડવી લઈ સબલા ભરી અને અહીં નાખવાની ઉપનેરમાં. અને જો ભાઈ મનોભાઈ આવે મજામાં, અને અહીંથી નાખી દેવાની માંડવી ધીમે ધીમે. મજામાં અહીંથી નાખી દે એટલે ડાઠા હે એ અહીં આવી જાય અને અહીં માંડવી આવી જાય ચોખ્ખી કમ્પ્લીટ. આ રીતે હે ને હારી માંડવી નીચે પડી જાય, જે વધારાને ફોફા વજનમાં ઓછી હોય એ બહાર નીકળી જાય, અને ડાખરા ને એ બધું બહાર નીકળી જાય, અને આ બાજુ સેપરેટ આવી જાય ધૂળ ને બધું એ. ના માંડવી વજનમાં હાવ ફોરી હોય એટલે એને અલગ જ તોડી દે. બાકી શું કહેવાય કે ભાવમાં ઘણો ફેર પડી જાય. આમાં હજી હમી કરવી જોઈએ. આ તો આ છે એ ઓરિજિનલ માલ છે. આ બાજુ એકદમ ધૂળવાળું હોય આ બાજુ જ નીકળી જાય, ઓલી બાજુ પાછળની ભાગમાં કઈ આવતું જ નથી. જો કાલની એટલીમાં થોડીક એટલી જ નીકળી, ઓલી કરી એમાં ખાલી એટલી જ ધૂળવાળી આવી એમ. અને 8-10 દિવસનું કામ તો ભાઈ હજી થાય ધાર દેવાનું, કેમ કે થોડીક માંડવી વધુ છે એને હિસાબે. શું હાલે મનાભાઈ, શું કે આપણે કેટલા દી થાય હજી? અઠવાડિયું થાય કે બસ? વાહ રે વાહ. આ માંડવીમાં ભાઈ એકદમ ચોખ્ખી થઈ ગઈ, ખાલી એક જ આવે કે જે ડાઠા હોય ને જા એ જ આવે, બાકી બધું નીકળી જાય. અને એ હા ઓછા એમ. અને જો હીરો આ પહોંચી ગયો. બોલો શું છે? હા, આંબળા કેટલા ખાઈ ગયા લઈ આવી એમાં. હાલો સામાન ભરો, નીકળને પલવે. તો આ લોકો ડબરા ખોલીને બેસી ગયા મેરેજમાંથી આવીને.
બપોર જમવા ગયા.
અમે ભજીયા ને લાડવા ખાઈએ.
ભજીયા લાડવા ખાઈ.
હા.
હા હા હો, એટલી ટ્રાફિક હતી મનતું, બહુ ટ્રાફિક હતી.
સારું ન આવે ને સિપાઈ જાત.
મજા આવી હતી બંસી? તો વાંધો નહીં.
વિડીયો નો લીધો પણ.
ક્યાં?
સાડી પહેરી હતી એનોય નો લીધો.
તો હું મહેમાન આવી ગયા હતા.
તો.
અને ભાઈ વંદુનું કામ હજી ચાલુ જ છે, દશિકાના મુખવાસનું.
અનાજીની ચોટલી હરે છે.
જા અમારી ચડુડી રહી મંતુડી.
હજી અહીં ચડુડી છે.
તમે આ જોઈને વિચારતા હશો કે આ શું છે, આ એલિયન જેવું, પણ આ એલિયન જેવું ભાઈ જોરદાર કામ આપે છે ખેતરમાં. જ્યારે બેક સ્ટેશન કહેવાય આને, કે જે આ ત્રિકોણ આકારનું જે આખું છે તેને બેક સ્ટેશન કહેવાય, કે જે આપણે ઓટો સ્ટેરિંગ સિસ્ટમ કે જે ટ્રેક્ટરમાં નાખવામાં આવે છે અને જીપીએસસી જે tractor ચાલે છે એના માટેનું છે. જુઓ આગળનો વીડિયો. જો ભાઈ આ ઘઉં વવાય છે પણ એમાં કોઈ ડ્રાઈવર છે ને જીપીએસ સિસ્ટમથી ઘઉં વવાય છે. અને એ આ મારા મિત્રનું છે, નગીચાણા ગામનું, અને રોહિતભાઈ પીઠિયાનું છે, જેમાં કોઈ ડ્રાઈવરની જરૂર રહેતી નથી. ખાલી વારવા ટાણે જ ડ્રાઈવરને રહેવું પડે, બાકી સીધી લીટીમાં ઘઉં વવાય અને એકદમ સીધા, જો કે કાંઈ એમાં ફૂટપટ્ટીથી માપી લ્યો તો પણ કાંઈ એમાં દોરાવાય ફેર ન પડે. એને ઓટો steering સિસ્ટમ કહેવામાં આવે છે. તો અત્યારે ઘઉં વાવવાનું કામ ચાલુ છે, પણ ડ્રાઈવરની જરૂર રહેતી નથી ભાઈ. એટલે તમારા ખેતરમાં પણ ઘઉં વાવવા, શાક કરવા, ગમે તે કામ હોય તો રોહિતભાઈ પીઠિયાનો કોન્ટેક કરે, અથવા તો તમારે gps system તમારા ટ્રેક્ટરમાં ફિટ કરવી હોય તો પણ રોહિતભાઈનો કોન્ટેક કરે. અને એ ભાડે પણ આવે છે, એટલે તમારા નંબર આપેલા જ છે, તો એનો કોન્ટેક કરો. અને જોરદાર કામ છે ભાઈ, અને અત્યારે આધુનિક જમાના પ્રમાણે આનું કામ બહુ સારું એવું છે.
તો જો ભાઈ, આ નજારો કેવો છે. ઘઉં વાવી અને પાઈ અને ડ્રોનથી શૂટ કરેલ છે અને કાંઈ ઘટે નહીં, સીધી લીટીમાં. મેં કીધું એમ કે ફૂટપટ્ટીથી માપી લેવાની છૂટ. તો ભાઈ, હવે કોની રાહ જોશો? તમારે પણ ઘઉં વાવવા છે તો ફટાફટ જઈ અને રોહિતભાઈ પીઠિયાનો કોન્ટેક કરો અથવા તો તમારા ટ્રેક્ટરમાં ફિટ કરાવી લ્યો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.